આપ જોઈ રહ્યા છો Spark Today News. મહિલા પતંજલિ યોગ સમિતિ દ્વારા ત્રિદિવસીય સંપૂર્ણ સ્વસ્થ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય યોગ શિબિર એમએસ યુનિવર્સિટીના જ યોગ એક્યુપ્રેશર કુદરતી ઉપચાર સર્ટિફિકેટ કોર્સના ભૂતપૂર્વ કોર્સ ડાયરેક્ટર તેમજ ચાલીસ વર્ષના અનુભવી યોગાચાર્ય શ્રી દુષ્યંતભાઈ મોદી તથા તથા નૈનાબેન મોદીની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ યોગ શિબિર કંચનબાગ માંજલપુર તથા વલ્લભ ઉદ્યાન માંજલપુર ખાતે યોજવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો યોગ કરી અને યોગા વિશેની વિશેષ માહિતી મેળવી હતી. વધુમાં જ સાધનાબેન બુચ, જેઓ પતંજલિ યોગ શિબિર જિલ્લા પ્રભારી છે, તેઓ યોગ શિબિરમાં જોડાવનાર તમામનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
હું Vadodara એમએસ યુનિવર્સિટીનો યોગ એક્યુપ્રેશર નેચરોપેથી કોર્સનો કોર્સ ડાયરેક્ટર ત્રીસ વર્ષ સુધી હું રહ્યો. હવે હું સમગ્ર Gujarat માં યોગ એક્યુપ્રેશર અને નેચરોપેથીનો પ્રોગ્રામ વિનામૂલ્યે ચલાવું છું. જે ગામમાં, જે સોસાયટીમાં, જે સમાજમાં લાયન્સ, રોટરી, જેસીસ, હવે કોઈ બી ક્લબમાં આવો પ્રોગ્રામનું આયોજન કરવું હોય તો વિનામૂલ્યે હું તે જગ્યાએ જાઉં છું, કારણ કે મારી ઉંમર એકોતેર વર્ષની છે. એટલે સમાજને મારે બેઠો કરવો છે, બેઠેલા સમાજને ચાલતો કરવો છે, ચાલતા સમાજને દોડતો કરવો છે અને દોડતા સમાજને ઉડતો કરવો છે. યોગ એ ચિત્તની ચિકિત્સા છે, યોગ એ મનની ચિકિત્સા છે અને મન ચંગા તો કથોટી મેં ગંગા. પાતંજલિ યોગ સમિતિના જિલ્લા પ્રભારી સાધનાબેન બુચે મને જણાવ્યું કે આખા જિલ્લામાં આપણે અભિયાન શરૂ કરવાનું છે, તો આ પહેલાં નવ તારીખથી માંડીને અગિયાર તારીખ સુધી બે દિવસ બંને જગ્યાએ આવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે વિનામૂલ્યે. સમાજને આપણે કંઈક આપવાની વૃત્તિને કારણે આ સાધનાબેને આ પ્રોગ્રામ વિનામૂલ્યે કર્યો છે. ધન્યવાદ. Thank you very much.
Patanjali મહિલા પતંજલિ યોગ સમિતિ દ્વારા ત્રિદિવસીય યોગ, એક્યુપ્રેશર અને પ્રાકૃતિક આહારના જ્ઞાન વિષયની અમે એક શિબિર રાખેલી ત્રણ દિવસની, બે જગ્યાએ, સવાર સાંજ. સવારે અમે કંચનબાગ ખાતે કરેલું અને સાંજે અમે લોકોએ વડીલ વિહાર બાગમાં, વડીલ ઉદ્યાન બાગમાં કર્યું છે, જેમાં દુષ્યંત સરે અમને સહકાર આપ્યો છે ને એ પોતે અમને જ્ઞાન આપવા આવતા હતા. યોગનું જ્ઞાન હું પોતે આપતી હતી. મહિલા પતંજલિ યોગ સમિતિ તરફથી સાધનાબેન બુચ છું, મહિલા અધ્યક્ષ અહીંની. અહીંયા લગભગ રોજની અમારે સવારના નેવું અને અત્યારે લગભગ સિત્તેર જેટલી બહેનો અને ભાઈઓએ લાભ લીધો છે, જે એમણે એમને જ્ઞાન આપ્યું છે યોગનું અને સરે આપ્યું એક્યુપ્રેશર વિષયનું, કે હસતા હસતા, રમતા રમતા કેવી રીતે આપણે યોગ કરીને આપણે આપણું શરીરને સ્વસ્થ રાખી શકીએ અને આપણા વિચારોને શુદ્ધ કરી શકીએ, પોઝિટિવ બનીએ અને પોઝિટિવ વિચારો આપણે ફેલાવીએ, એના વિશે ખાસ લોકોને જાગૃતતા આપવા માટે અમે આ શિબિરનું આયોજન કર્યું હતું. હું હું સાધનાબેન બુચ, મહિલા પતંજલિ યોગ સમિતિના પ્રભારી છું.